સરકારના માનીતા પોપટના કૌભાંડનો આજે આપણે પર્દાફાશ કરવો છે, જેમાં ભરતી કૌભાંડથી માંડી ટેન્ડર કૌભાંડ સુધીની વાત છે. ભરતી કૌભાંડથી આપણે શરૂઆત કરીશું અને તબક્કાવાર સમજીશું કે ઓગણીસો ઓગણએંસીમાં જે સરકારે દીકરો કે પોપટ પેદા કર્યો, એ પોપટ કે દીકરો હવે મોટો થયો છે. મોટો તો થયો છે, પરંતુ નફ્ફટ પણ બન્યો છે, કૌભાંડ આચરી રહ્યો છે, લૂંટ મચાવી રહ્યો છે, ગજવા ભરી રહ્યો છે, ભરતીમાં ગેરરીતિ કરી રહ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારનો ઓગણીસો ઓગણએંસીમાં એક પેદા થયેલો દીકરો, જેનું નામ છે indextb. આ વિભાગનું આમ તો કામ હતું અને ઉદ્દેશ્ય હતો કે રાજ્યમાં રોકાણકારો આવે, તેમને આકર્ષવામાં આવે, તેમને સવલતો પૂરી પાડવામાં આવે, ઉદ્યોગોનો વિકાસ થાય અને રાજ્યની જનતાને રોજગારી મળે. પરંતુ અત્યારે ઉદ્દેશ્ય શું ચાલી રહ્યો છે? વાયબ્રન્ટ ગુજરાત, જી ટ્વેન્ટી કે મોટા મોટા તાઇફાઓના ટેન્ડરના કામ, રાજ્ય સરકારનું પૈસા કાઢવાનું આ પાઇપલાઇન જેવું સ્થળ છે, જેને ઇન્ડેક્સ બી તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ બ્યુરોક્રેટ્સ પણ શીખી ગયા છે કે કઈ રીતે ધંધો કરાય, કઈ રીતે કામ ચલાવી લેવાય અને કઈ રીતે ગજવા ભરી લેવાય. ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોના વડા હાલ શમશેરસિંહ છે અને અમારા સૂત્રો કહી રહ્યા છે કે શમશેરસિંહની ટીમ છેલ્લા ઘણા સમયથી ઇન્ડેક્સ બીમાં તપાસ કરી રહી છે. કેટલાય પુરાવાઓ પણ લઈ ગઈ છે, કેટલાય કાગળના જથ્થા લઈ ગઈ હતી અને આ ટીમ હજુ સુધી ગુનો દાખલ નથી કરી શકી, કારણ કે અમારા સૂત્રો કહે છે એ પ્રમાણે કે આ ઇન્ડેક્સ બી છે ભાઈ, સીધી જ વાત મુખ્યમંત્રી સાથે કરવી પડે. ક્યાંક આ તપાસને અવરોધ તો પેદા નથી થઈ રહ્યો ગાંધીનગરથી. વિગતવાર વાત કરીએ કઈ રીતે ભરતી કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ ભરતી કૌભાંડની વાત કરીએ તો વર્ષ બે હજાર સોળમાં થયેલી ભરતીનું છે અને ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ અને ડેપ્યુટી મેનેજરની ભરતીમાં જે શંકાસ્પદ ગોટાળા જોવા મળ્યા, અમને પુરાવા મળ્યા તેની વાત છે. એસીબી પાસે પણ આ પુરાવા છે અને નથી તો નવજીવન પાસે છે, લઈ જજો. ખેર, સમજાવું છું તમને કે કઈ રીતે આ કૌભાંડની શરૂઆત થાય છે કે શંકાસ્પદ કથિત કૌભાંડની શરૂઆત થાય છે. આપણે કથિત એટલા માટે કહીએ કારણ કે ફલિત તો એસીબીને કરવાનું છે, નવજીવન તો માધ્યમ છે. અમે અમારી ફરજ અદા કરીએ છીએ, આશા રાખીએ એસીબી પણ ફરજ અદા કરશે. અને નામ તો શમશેરસિંહનું એટલું મોટું છે, નામ જેવું તેમનું કામ છે. વર્ષ બે હજાર સોળમાં વાતની શરૂઆત કરીએ તો ત્રણ મે બે હજાર સોળના રોજ એક ઈમેલ તૈયાર થાય છે. મેલ એટલા માટે તૈયાર થાય છે ડેપ્યુટી મેનેજર માર્કેટિંગની ભરતી માટે કેન્ડિડેટ્સને બોલાવવા માટે, કોલ લેટર આપવા માટે કેન્ડિડેટ્સને બોલાવવામાં આવે છે કે દસ મે બે હજાર સોળના રોજ દસ વાગ્યે centre of excellence, block number ઓગણીસ, પહેલો માળ, ઉદ્યોગ ભવન, ગાંધીનગર ખાતે હાજર થજો. આ ઈમેલ મોકલવામાં આવે છે. એકત્રીસ લોકોને પરીક્ષા આપે છે, તેત્રીસ લોકો. આંકડામાં કેમ વિસંગતતા છે?
ક્યાંય કૌભાંડની બહુ આવે છે, એસીબીને પણ આવતી હશે. ખેર, હવે વાત કરું કે વધુ મજબૂત પુરાવા કઈ પ્રકારના છે અને કઈ રીતે નોકરીમાં મેરિટ પર કોઈ બીજો છે, નોકરી બીજાને મળે છે, વેઇટિંગમાં કોઈ બીજો આવે છે, વેઇટિંગમાં કોઈ બીજાને મોકલી દેવામાં આવે છે, કોઈક માનીતાને લેવા માટે ચાલુ ભરતી પ્રક્રિયાએ બેઠક વધારી દેવામાં આવે છે, તેના પુરાવાની. ભરતી પ્રક્રિયા બે હજાર સોળમાં ચાલી રહી હતી. દરમિયાન પહેલાં સૌપ્રથમ જે ડોક્યુમેન્ટ ઉપરની વાત છે તેને કરીએ તો એક કમિટી છે, કમિટી મિનિટ્સ બનાવે છે અને મિનિટ્સમાં તેઓ લખે છે કે તેત્રીસ કેન્ડિડેટ શોર્ટલિસ્ટ થયા ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ માટે અને ઓગણીસ કેન્ડિડેટ શોર્ટલિસ્ટ થયા ડેપ્યુટી મેનેજર માટે. આ આંકડા તમે યાદ રાખજો, તેત્રીસ અને ઓગણીસના તેત્રીસ લોકોને કેન્ડિડેટને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા. બાદમાં જેસી ચુડાસમા I A S, Additional Industries Commissioner, J G Ingrajiya, Officer of Special Duty, Index B, C G C Chatterjee, Advisor Project and Technical, Index B. આ કમિટી છે અને બાદમાં તેમણે રિટન ટેસ્ટ અને પરફોર્મન્સના આધારે ફર્સ્ટ લેવલ ઇન્ટરવ્યૂના આધારે કમ આ જે કમિટી છે તેમણે એક લિસ્ટ બનાવ્યું લિસ્ટ બનાવ્યું છે. તેમાં પચાસ માર્ક્સ અને પાસઠ માર્ક્સના જે ક્રાઇટેરિયા છે તેમાં જે ઉપર આવે છે તેમના નામને સિલેક્શન કરવામાં આવે છે. હવે મેરિટ તૈયાર થાય છે, જે સ્ક્રીન પર છે તેને મેરિટ તમે કહેશો કે કેમ, એ મોટો સવાલ છે, કારણ કે ગડબડ ગોટાળો ચખલ બખલ જે પ્રકારે પહેલા ધોરણનો વિદ્યાર્થી કરતો હોય એ પ્રકારે આ માનીતો પોપટ ઇન્ડેક્સ બી કરી રહ્યો છે. કેન્ડિડેટ્સના લિસ્ટમાં પ્રિન્ટ આંકડો બત્રીસનો છે, તેને જાતે સુધારવામાં આવે છે. ફાઇનલ લિસ્ટ લખવામાં આવે છે, તેને જાતેથી સુધારવામાં આવે છે અને જે લોકો પરીક્ષા આપવા માટે હાજર રહે છે તે લિસ્ટની અંદર બત્રીસ નામ છે, તેત્રીસમું નામ ઉમેરવામાં આવે છે રૂપેશ રાજપુરોહિતનું અને રૂપેશ રાજપુરોહિતનું નામ હાથેથી ઉમેરાય છે. નીચે મેળવેલા ટોટલમાં ફેરફાર થાય છે. મેરિટ કઈ તારીખે બન્યું છે ખબર નથી, કોઈ ડેટ મારવામાં નથી આવી. કોણ એપ્રુવ કરે છે મેરિટને કોઈ ડેટ મારવામાં નથી આવી, તો સાથે સાઇન પણ કરવામાં આવી નથી. કોણે એપ્રુવ કર્યું મેરિટ, કોની સામે રજૂ થયું મેરિટ, કંઈ વિગત નથી. હરીવાલા કરો. હવે આગળ જાય આગળ જાય એટલે તમને ખબર પડશે કે એક ફાઇનલ ઇન્ટરવ્યૂ માટે ફર્સ્ટ રાઉન્ડ અને ટેસ્ટના માર્કના આધારે એક માર્કનું મેરિટ અમને આપવામાં આવે છે અને જે મેરિટની અંદર ત્રીસમા નંબરે રૂપેશ રાજપુરોહિતનું નામ છે. હવે એક ફાઇનલ મેરિટ તૈયાર થાય છે. હજુ ખબર જ નથી કેટલી પરીક્ષાઓ લેવાની, કારણ કે જે final list of candidates to be called for the interview deputy manager marketing તેમાં સ્પષ્ટતાથી લખેલું છે અને આ મેરિટની અંદર કુલ સત્તર નામ આવે છે, માર્ક્સ લખેલા છે, ઇન્ટરવ્યૂ રાઉન્ડ ફર્સ્ટ અને ટેસ્ટના માર્ક્સ. તો કેટલી જગ્યાએ તમે શોર્ટલિસ્ટ કરતા હશો? ખેર, કોઈ વાંધો નહીં, માની લઈએ, બહુ સારું ફિલ્ટર કરીએ.
તો આ જે નામ છે તેમાં સત્તર નામ ડેપ્યુટી મેનેજરમાં માર્કેટિંગમાં સિલેક્શન થાય છે અને જ્યારે minutes of the selection committee એટલે કે સિલેક્શન કમિટીના જે મિનિટ્સ લખાય છે, મિનિટ્સની અંદર રિક્રુટમેન્ટ કરવામાં આવે છે. રિક્રુટમેન્ટ કોની થાય છે? આદિત્ય ભટ્ટ. આદિત્ય ભટ્ટ મેરિટમાં દસમા ક્રમે છે. પ્રથમ કેવી રીતે આવે? અર્પિત શાહ બીજા નંબરે રિક્રુટમેન્ટ થાય છે, અર્પિત શાહ નવમા નંબરે મેરિટમાં છે. કેવી રીતે આવે? રૂપેશ રાજપુરોહિત ત્રીજા નંબરે આવે છે રિક્રુટમેન્ટ ઓર્ડરમાં, ત્યારે તેનું નામ છે મેરિટમાં બીજા નંબરે. પછી આવે છે જતીન કૌશલ, જતીન કૌશલનું નામ છે સાતમા નંબરે મેરિટમાં. અને પછી આવે છે સ્નેહા શાહ, સ્નેહા શાહનું નામ છે ત્રીજા નંબરે મેરિટમાં. તો સ્નેહા શાહ આગળ હતા જતીન કૌશલ કરતા, રૂપેશ રાજપુરોહિત રૂપેશ રાજપુરોહિત સ્નેહા શાહ કરતા આગળ હતા. અને આ બધાની વચ્ચે વાત કરીએ ભાવિક શેઠની, જે પંચ્યાસી માર્ક સાથે મેરિટમાં પ્રથમ હતા. ક્યાં નામ ગાયબ છે? માની લઈએ કે નોકરી નહોતી જોતી, નોકરી છોડી દીધી, નોકરી નહોતી કરવી, રિક્રુટમેન્ટ પહેલાં તેમણે ઠુકરાવી, જે કંઈ પણ હોય તો ક્યાં છે પુરાવા? કાગળ બતાવો. નથી. બરાબર. હવે હું તમને સમજાવું કે આ આદિત્ય ભટ્ટ, અર્પિત શાહ, રૂપેશ રાજપુરોહિત, જતીન કૌશલ અને સ્નેહા શાહનો મામલો શું છે. તમે વિચારો કે આ જ્યારે રિક્રુટમેન્ટનો ઓર્ડર મિનિટ્સ તૈયાર થાય છે તેમાં લખવામાં આવે છે કે અમારે ભરતી પ્રક્રિયામાં જરૂર પડી, એક જણો રિટાયર્ડ થશે અમારી વિભાગમાંથી, એટલા માટે એક જણાની પોસ્ટ વધારીએ છીએ અને લઈ લઈએ, વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરી નાખીએ, વાંધો નથી, કરો. વેઇટિંગ લિસ્ટમાં ડેપ્યુટી મેનેજર માર્કેટિંગની અંદર નામ આવે છે હેમાંશુ ભગત, હેતલ મોદી અને નીરવ વૈદ્ય. તો મેરિટ પ્રમાણે નામ આવે. હેમાંશુ ભગત નામ છે આઠમા ક્રમે, એમનું નામ વેઇટિંગ લિસ્ટમાં પ્રથમ ક્રમે આવે છે. વેઇટિંગ ઓપરેટ થાય છે તો વેઇટિંગ ઓપરેટ થઈ જાય છે સીધું હેમાંશુ ભગતના નામથી, હેમાંશુ ભગત નોકરી પર ચડી જાય છે. આ બધા જ સવાલ શંકા ઉપજાવે તેવા છે. નામ સાથે અમે બોલી શકીએ છીએ કારણ કે અમારી પાસે પુરાવા છે. તમારી પાસે પુરાવા નથી તો અમારી પાસેથી લઈ જજો એસીબી. તમે ક્યાં અટવાતા હોય તો મદદ કરવા પણ નવજીવન તૈયાર છે. ગુજરાતની જનતાનો અવાજ છે, આ યુવાનો સાથેનો અન્યાય છે, તેને નવજીવન તો નહીં સાંખી લે. આ કૌભાંડી પોપટની વાત એ પણ કરીશું કે વાઇબ્રન્ટના પૈસા કેમ ગટર થાય, જી ટ્વેન્ટીના પૈસા કેમ ગટર થાય, ટેન્ડરની પ્રક્રિયાઓમાં કેવી ઘાલમેલ થાય અને કયા ટેન્ડરથી તમે કામગીરી કરી છે. ગુજરાતની જનતાને તમે શું સમજો છો? તમે કમેન્ટમાં બતાવજો જનતા કે આપણને શું સમજે છે. અને ઇન્ડેક્સ બીમાં કઈ પ્રકારની પાઇપલાઇન છે, કઈ પ્રકારના હિસાબ ઉધારાય છે તેની પણ તપાસ કરશો તો આ વિભાગને તાળું મારવું પડે આ સંસ્થાને, ત્યાં સુધીના પુરાવા નવજીવન પાસે છે. આ સંસ્થાને પેદા કોણે કરી? તત્કાલીન આ રાજ્યની અંદર તત્કાલીન એક દિગ્ગજ નેતા, જેના નામની પણ હું ચર્ચા કરીશ. કયા વ્યક્તિએ નોકરી મળી ગઈ, રાજીનામું આપવું પડ્યું, કયા અધિકારીનો સાળો હતો, હું ચર્ચા કરીશ. એ તમામ લોકોને આપણે વસ્ત્ર વગરના કરી અને આ સ્ક્રીન સામે મૂકીશું, જેથી તમને પણ ખબર પડે કે આ રાજ્યની જનતા સાથે કેવા દ્રોહ થઈ રહ્યા છે આ સરકારના માનીતા પોપટ સાથે. અને આ માનીતો એટલા માટે છે, તાઇફાઓ અહીંયાથી થાય છે. આ કૌભાંડ કરવાનું સ્થળ છે ઇન્ડેક્સ બી, જે ઓગણીસો ને ઓગણએંસીની અંદર જય નારાયણ વ્યાસ દ્વારા પેદા કરવામાં આવ્યું અને રાજ્યની જનતાને આપવામાં આવ્યું. ત્યારે ઉદ્દેશ્ય સાચો અને સારો હતો, પરંતુ આજે દીકરો મોટો થયો છે, કૌભાંડીઓ પેદા થયો આ દીકરો અને હવે પરિપક્વ થયો છે અને એનો ભાંડાફોડ આપણે કરવાનો છે. હવે ડેપ્યુટી મેનેજરની વાત કરીએ.
આ મેરિટના આંકડાઓમાં તમને શંકા લાગતી હોય તો આ તમામ આંકડાઓના જવાબ અમે આરટીઆઈથી મેળવેલા છે, સત્તાવાર છે અને પાને પાને સહીઓ પણ અમે લીધેલી છે, કારણ કે અમને પણ ખબર છે કે હવે આ ડોક્યુમેન્ટ પેદા કરવા પડશે તમારે ઇન્ડેક્સ બીના અધિકારીઓ. તમે આગળ આવીએ, ડેપ્યુટી મેનેજરની અંદર મેરિટ તૈયાર થાય છે, કુલ સાત નામ આવે છે. પહેલું નામ છે નિશા બ્રહ્મભટ્ટ. હવે રિક્રુટમેન્ટની અંદર આ નિશા બ્રહ્મભટ્ટ નામના ઉમેદવારને વેઇટિંગમાં ખસેડી દેવામાં આવે છે, જે મેરિટ પર પહેલા નંબર પર છે. હવે નોકરી કોને આપવામાં આવે છે? તો બીજા નંબર પર રહેલા રુજુલ ઉપાધ્યાયને નોકરી મળે છે અને લક્ષ્મી નાયર કે જેઓ ત્રીજા નંબરે છે. સર્વિસ રૂલના ખૂબ તમે હવાલા આપ્યા છે જવાબમાં, એ જ સર્વિસ રૂલને તમે બીજા કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી સાથે ઓપરેટ કરો છો, એ જ લિમિટને તમે ઓપરેટ કરી છે, એ જ લિમિટનું રિલેક્સેશન સ્પેશિયલ કોન્ટ્રાક્ચ્યુઅલ સ્ટાફના નામે તમે આપ્યું છે. તમારા આ જ સર્વિસ રૂલને તમે સમજજો અને એ પણ યાદ કરજો કે હાલમાં હંગામી કર્મચારીઓ, કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ કે સ્પેશિયલ ડ્યુટી ઉપર રહેલા લોકોને તમે લાભ આપો છો તમારા સર્વિસ રૂલના. શરમ તો મને ત્યારે આવી, આ સરકાર પર મને દયા આવી કે આ સરકારનો દીકરો અમને જવાબમાં એવું કહે છે કે આ સંસ્થા ગુજરાત સરકારની છે કે નહીં અમારો સવાલ છે. તેનો જવાબ આવે છે કે અમારા લોગોમાં ગુજરાત સરકાર લખ્યું છે. આ ઇન્ડેક્સ બીના કૌભાંડિયાઓને શરમ આવે છે બોલતા કે અમે આ ગુજરાત સરકારનું સંતાન છીએ. ભલે તમે ચેરિટી એક્ટ હેઠળ નોંધાવ છો, સોસાયટી એક્ટ હેઠળ નોંધાવ છો, પણ તમે સંતાન તો આ ગુજરાતની સરકારના છો અને તમારે સ્વીકારવું જોઈએ. તમે લોગોમાં લખો છો એવું બોલો છો તો તમને કહેતા શું શરમ આવતી હતી? હજી તો ઘણી બધી ચર્ચા કરવાની છે. આ ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ અને ડેપ્યુટી મેનેજરની અંદર જે મેરિટ તૈયાર થયા એ કોણે કર્યા? હજી તો તમારા રોસ્ટર સમાજ કલ્યાણ વિભાગે પ્રમાણિત કર્યા છે કે નહીં એની પણ વાત કરવાની છે. રોસ્ટરને તમે ઓપરેટ કઈ રીતે કરો છો તેની પણ વાત કરવાની છે અને કઈ રીતે તમામ કાગળને તમે જાણે તમારા બાપની જાગીર હોય આ ગુજરાતની સરકાર, આ ગુજરાત સરકારની સંસ્થા એ રીતે ઊભા કરો છો, પેદા કરો છો, નહીં સાઇન, નહીં સિક્કા, નહીં તારીખ, નહીં વારના મેરિટ પેદા કરો છો. બતાવીશું તમને, અમે નવજીવન છીએ. આશા રાખીએ કે શમશેરસિંહ પાસે આ તમામ બાબતો છે અથવા હશે, કારણ કે મહિનાથી તપાસ ચાલે છે. એમની ટીમે અમારા સૂત્રોની માહિતી પ્રમાણે ઇન્ડેક્સ બીના કર્મચારી અને અધિકારીઓને કેટલાક લોકોને આક્ષેપિત અને આરોપિત ગણી એવું પણ કહ્યું હતું કે ગુજરાત કે ભારત ન છોડવા દેશો આક્ષેપિતોને. છતાં પણ મંત્રીજીની સાથે થેલો ભરી અને ચાલતા થયા હતા એક ભાઈ. અને આ વાત મામલે ઇન્ડેક્સ બીની ઓફિસમાં ચર્ચાઓ પણ થઈ હતી, ઝઘડાઓ પણ થયા હતા અને હજુ તો ઝઘડા થશે, કારણ કે તમે કેટલા એનું શોષણ પણ કર્યું છે, એટલે હવે એમને પણ ખબર પડશે. ઉચ્ચ અધિકારીઓને પણ રેલો આવશે, શાળાને નોકરી અપાવી પણ મુશ્કેલી બનશે, કોઈની ભત્રીજી હશે તો એને પણ મુશ્કેલી પડશે. આ નવજીવન છે, નવજીવન લડશે અને નવજીવન બતાવશે કે સત્ય શું છે. નેક્સ્ટ એપિસોડમાં વાત કરીએ વધુ કૌભાંડની. આ પાપિયા પુત્ર કે જે ગુજરાત સરકારના હોવા છતાં બાપનું નામ લેતા શરમ અનુભવે છે. નમસ્કાર.